એ ચાલો દોસ્તો, આજે તમને બતાવું છું કે હું ક્યાં જઈ રહ્યો છું. હું જઈ રહ્યો છું સાળંગપુર. ભાવનગરથી 100-150 કિલોમીટર થાય છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. અને ભાવનગરથી પણ સાળંગપુર જવાય, અમદાવાદથી બધી બાજુથી જવાય છે. હવે સાળંગપુરના મંદિરની વાત કરું તો ગુજરાતમાં તો નહીં પણ પૂરા ભારતમાં, પૂરા ભારતમાં નહીં પણ પૂરા ઇન્ડિયામાં, ઇન્ડિયામાં નહીં પૂરા વર્લ્ડમાં બેસ્ટ મંદિર છે સાળંગપુર હનુમાનજીનું. તો ત્યાં હું જઈ અને તમને વિડીયો સ્કેપ કરાવીશ. અને અમારે અહીંયા બધા તળામાં તૈયારી કરી રહ્યા છે, તમને અવાજ સંભળાઈ રહ્યો છે. અમારે ફેમિલીના બધા લોકો છે, બધા એમ ખટકો રાખે છે, જલ્દી કરો, મોડું થઈ ગયું છે, 4 વાગી ગયા છે. પણ શું કરું, વિડીયો બનાવો છે એ માટે હું ઘડીક વેઇટિંગ હોલ્ડ કરી રહ્યો છું. જો સ્કીપ ન કરતા આવો આવો હનુમાનજીનો તમને દર્શન કરવાનો લાભ નહીં મળે. પછી ન કહેતા ભાઈ અમે વિડીયો સ્કીપ કર્યો તો તમે ભૂલી ગયા હતા. સ્કીપ કરો તો પણ ભલે, ના કરો તો પણ ભલે, વિડીયો પૂરો જોજો, લાઈક પણ કરજો. તો ચાલો, 3 ગાડીઓ તૈયાર છે, પેટ્રોલ બેટ્રોલ ટાંકી ભરાઈ ગઈ છે સારી પટની, ગાડીને ધોઈ નાખી છે અને હવે જઈએ છીએ આપણે સાળંગપુર તરફ. કાચા રસ્તેથી જઈ રહ્યા છીએ આપણે. હવે આપણે હળવે હળવે ધીમે ધીમે, હળવે હળવે ધીમે ધીમે હળવે હળવે ગાડી જવા દેવી છીએ. અધેર હાથ રાખ વિરાજ સાહેબ. હળવે હળવે કાચા રસ્તામાં જવા દઈએ છીએ. વાહ વિરાજ વાહ. ઘણી બધી કેળા બેલા નજારો બજારો લે મસ્તી ચાકણ.
તેને ઉપરથી જવું છે, અહીંયા જ નીકળશે.
થાકી ગયા છીએ તે ઘડીક વિશ્રામ કરવા અહીંયા ઝાડ નીચે ઊભા રહ્યા છીએ. તડકો લાગતો તો એટલે હવે અહીંયાથી કાચા માર્ગે આપણે જઈશું, પછી તમને સાળંગપુરનો રોડે ચડી જઈશું અને તમને દેખાશે. ચાલો, વિડીયો સ્કીપ ન કરતા હો ભાઈ. વિડીયો બનાવવાની શૂટિંગ કરી નાખી.
નકર પાછી
સાળંગપુર આવવાની તૈયારી હોય ને
ચાલુ કરી દે.
ગાડી કેમ ટીવી જોતા હોય એવું લાગતું હોય.
જુઓ, આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાનજીએ. ગાડી પાર્કિંગ કરી નાખી છે. સાળંગપુર ધામમાં પહોંચી ગયા છીએ. હવે અંદર ગેટમાંથી અંદર જઈશું આપણે. જુઓ, આપણે આવી ગયા છીએ હનુમાનજીના મંદિરે. જુઓ, ચારે બાજુ દેખાડી દઉં લોકેશન દેખાય છે ને? એ હનુમાનજી. હું देखो गाइस, ये हनुमान जी का मेन मंदिर है kastbhajan जी का। और ये बगीचे में सभी लोग। તો થાકી ગયો છું, ઘડીક વિશ્રામ કરીએ. અમારા બધા ફૂલ ફેમિલી છે. તો આપણે અંદર જઈને આવ્યા બધા. જુઓ છો તમે, સાળંગપુર kastbhajan hanuman, kastbhanjandev. આરતી શરૂ થવાની છે એટલે આપણે અહીંયા બેઠા છીએ. થોડી વારમાં આરતી શરૂ થશે. આરતી પૂરી થાય પછી આપણે આગળ જઈશું પ્રસાદી લેવા.
ચાલો તો આપણે પ્રસાદ લેવા જઈએ. આરતી પૂરી થઈ ગઈ, પ્રસાદી લેવા આપણે જઈએ છીએ. આપ લોગ દેખ. સ્કીપ કર્યા વગર પૂરો વિડીયો જોઈજો. Thank you, બધાનો ખૂબ ખૂબ આભાર. જે લોકોએ મારો પૂરો વિડીયો જોયો એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. જેને પૂરો વિડીયો સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોયો છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જય શ્રી રામ કોમેન્ટમાં લખી દેજો. જય શ્રી રામ. વિડીયો થોડોક લાંબો થયો હોય છે, પણ તમને વિડીયો જોવાની પૂરી મજા આવશે. અને હનુમાનજીના દર્શન કર્યા અને કૃતાર્થ થઈ ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર. વિડીયો પૂરો જોવા માટે બધાને ખૂબ ખૂબ thank you so much. ચાલો, આપણે ગેટ સુધી પહોંચી ગયા છીએ. હવે જઈએ આપણે.
એ અમારે ખૂબસૂરત ગાર્ડન. એનો ફોટો આવે શેષ કીધો અહીંયા ફોટો પડે જો અહીંયા બધા લાઈટ.
જય શ્રી રામ. વિડીયો ભાઈ એમ બન્યો.
વિડીયો તો હારો જ બનશે.
ઈ હોની ચટણી આવે જો આયા જ નહીં, કોઈ નહીં આવે. જે ખબર પડશે ને મજા આવશે.
આ જો તો રિજેક્ટ કેવો હોય આ સાઈડમાં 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 રિજેક્ટ કેવો હારો આવે, ફોટો હારો આવે ને. આ જો તો.
બધાનો ખૂબ ખૂબ આભાર, વિડીયો જોવા બદલ આભાર. જે લોકોએ પૂરો વિડીયો જોયો બધાને thank you so much, આભાર, ધન્યવાદ. પૂરા વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. કોમેન્ટ કર દેના ગાઈસ.